Three, two, one.
આ હાફ મારતા નથી અમે. હા, અને એટલે
ગામની અંદર મનુભાઈ દરબારના ઘરે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા, જેને ગુજરાતીમાં નાગ કહેવાય. અચ્છા, એવું છે,
હા, દિવાલ પેલા દિવાલના કડાથી પકડો ને પાડો.
એવું છે. ખારા ગામની અંદર મનુભાઈ ચૌહાણના ઘરે એક કોબ્રા સ્નેક આવી જતા એનું રેસ્ક્યુ કરવા માટે હું આવ્યો છું. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કોબ્રા સ્નેક છે અને એ ખોરાકના શોધવા માટે ઉપર જઈ રહ્યું છે, પણ ખબર નહીં કઈ રીતના આ ચોંટી ગયું છે. વિડીયોની અંદર બનાવી રહેજો. ખારા ગામની અંદર મનુભાઈ દરબારના ઘરે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા, જેને ગુજરાતીમાં નાગ કહેવામાં આવે છે, એ આવી જતા હવે એનું રેસ્ક્યુ કરવા માટે હું આવ્યો છું. હવે આપણે આ વિડીયોની અંદર બનાવી રહેજો અને પીબી આહિર કરીને એક ચેનલ છે યુટ્યુબની, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો, જેથી કરીને નવા વિડીયો આપ સુધી પહોંચી શકે. તો હવે આ સાપને આપણે પકડી અને ડબ્બાની અંદર પૂરશું. આજ નાગપાસમ છે અને નાગપાસમનો પહેલો હાફ છે એ દેખતો રહેજો. એવું છે, કોઈ આને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા કહેવામાં આવે છે, જોજો. અને આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે અને કોઈ પણ જો વ્યક્તિને જો આવો સ્નેક કરડી જાય ને તો વ્યક્તિનું મોત થાય, બીજું કશું ના થાય. અને આજ નાગપાસમ છે અને નાગપાસમના દિવસે આ એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા છે અને બહુ જ એક્ટિવ મૂડમાં છે. તો ડબલું લાવજો અને આપ વિડીયોની અંદર બનાવી રહેજો. અને આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે અને કોઈ પણ વ્યક્તિને જો આવો સાપ કરડે તો એને તાત્કાલિક અર્થે જે નજીકની સિવિલ હોસ્પિટલ હોય ત્યાં જઈ અને એનું એન્ટીવેનમ લેવું પડે, તો જ આ વ્યક્તિ બચી શકે. બાકી ભૂવા, તાંત્રિક કે દોરા ધાગા કરવાથી કશું થતું નથી, કોઈનાથી ઝેર ઉતરતું નથી. તો મારું એક જ નિવેદન છે, કોઈ પણ વ્યક્તિને જો આવો સ્નેક કરડે તો નજીકની હોસ્પિટલમાં જઈ આની સારવાર લેવું જોઈએ. આ સાપ કરડવાથી શું થાય તો કે પહેલાં સૌપ્રથમ જે આપણા શરીરના જ્ઞાનતંતુ હોય છે એકદમ નિષ્ક્રિય બની જાય અને માંસપેશીઓ એકદમ નિષ્ક્રિય કામ કરતું બંધ થઈ જાય અને લકવો પણ થઈ જાય, દેખાવાનું બંધ થઈ જાય અને આપણું જે નર્વસ સિસ્ટમ હોય છે એકદમ બંધ થઈ જાય અને લોકોનું મૃત્યુ થઈ જાય. વધુમાં વધુ બેથી ત્રણ કલાકની અંદર જો એન્ટીવેનમ ના મળે તો વ્યક્તિ મરી શકે છે. હવે આપને આ સાપને પકડીને જંગલની અંદર રિલીઝ કરશું. ચલો, હવે આપણે આ સાપને પકડ્યો છે અને પછી સહી સલામત રીતે જંગલની અંદર રિલીઝ કરશું. અને ખરેખર ગામ લોકો ખૂબ જાગૃત છે, ફોન કરી બોલાવે છે, સાપને મારતા નથી, એ બદલ સૌ લોકોનો આભાર. શું નામ છે આપણું?
મનોહરસિંહ.
મનોજ. અચ્છા, અને તમે ફોન કરી મને બોલાવ્યો છે અને ખૂબ સારું કહેવાય. અને તમને આવો શું વિચાર આવ્યો છે?
આ આ હાપ મારતા નથી અમે.
એમ.
હા, અને એટલે ખબર હતી મને કે ઉપરથી દિવાલ ઉપરથી પડ્યો ને એટલે તમને તરત ફોન કર્યો.
હા.
હા, અમારા ભાઈએ આમ થોડુંક કોશિશ કરે પકડવાની, પણ મેં ના પાડી કે આમના આ મોર સાહેબ છે તો ચલો એમને બોલાવીએ એમ.
અચ્છા.
એટલે નજીક હતા તો બોલાવી દે, કે અમે અમારી રીતે અમે કરી દેતા, પણ આવું જોખમ ના લેવું જોઈએ એમ.
હા હા. ના ના. અચ્છા અચ્છા. પછી તમે કદાચ કોઈ એવો સાપ આવ્યો હોય તો તમે થારી નારિયેળ એવું કંઈ કરો?
ના, એવું કોઈ કરતા નથી, પણ લોકો અંધશ્રદ્ધામાં ખૂબ માને એમ કે આ હાપ આવ્યો છે તો કોક કોક અંધશ્રદ્ધા એટલે કે આ આ તો ગોગાજી આવ્યા છે કે આપણે કોક આવું થયું છે કે લાવો થાળી નાળ કરો કે.
એટલે કઈ બાબતની અંધશ્રદ્ધા? અચ્છા, તો પછી એ લોકો થાળી નારિયેળ એવું બધું કરે, તો તમે એવું કંઈ નહીં કરતા?
હમ અમે એમ માને ખરા, પણ એવું એવું કરવાનું એવું કોઈ ના હોય કે હવે સાપ આવી ગયો એટલે કે આ આવું આવું કરવું પડે એવું શ્રદ્ધા ખરી.
એટલે આમ ટૂંકમાં તમે તમારે ટૂંકમાં અમુક એ, હા, તમારી શ્રદ્ધા ખરી કે ભાઈ ચલો કોઈ નાગ આવ્યો કે આપણે તો થાળી નારિયેળ કરે.
હા, પણ એવું કોઈ નહીં કે હવે થાળી નાળ કરો એટલે પટી ગયું એવું ના હોય.
અચ્છા, પછી માનો કે તમારા ગામમાં એવું ખરું કોઈને સાપ કરડી જાય તો લોકો શું કરે છે?
હમ
તમે શું કરો, લોકો શું કરે છે?
લોકો તો ખાસ કરીને ભુવાઓ પાસે જતા હોય, પણ આપણે એ ભુવામાં આપણે એ મને માનતા, આપણે સીધો જ દવાખાનાનો જ કોન્ટેક્ટ કરવાનો હોય પહેલો, જલ્દીમાં જલ્દી.
અચ્છા. હા. એટલે તમારા ગામના લોકો અમુક બધા ભુવા જોડે કે તાંત્રિક જોડે જઈને બધા વિધિ બધું કરાવે છે એમ કહેવા માંગો ને તમે?
હમ અમારા લોકો કરે એવું બધું.
અચ્છા, તો હવે ભાઈ સાથે ખૂબ સારી વાત થઈ ને ખૂબ એનો એની પાસેથી જાણવા મળ્યું અને એમનું એવું મંતવ્ય છે કે સાપને એના ઘરે આવે તો કોઈ દિવસ મારતા નથી અને સાપનો જીવ બચાવે છે અને આવી અંધશ્રદ્ધામાં પણ રહેતા નથી અને કોઈ પણ વ્યક્તિને આવું જાગૃત કરે છે. એમનો ખૂબ સારો સ્વભાવ છે અને વ્યવસ્થિત, અને એ એમ કહેવા માગે છે કે એમના ઘરે સાપ આવે તો કદાચ કોઈને બાઇટ કર્યો હોય તો એ દવાખાને જઈ એન્ટીવેનમ લે છે, નહીં કે ભુવા તાંત્રિક આ તે જોડે જઈ અને પેલું કરે છે. તો ખૂબ સારું કહેવાય અને મને ખરેખર ખૂબ એવું સારું લાગ્યું કે જેનો અનુભવ ખૂબ સારો છે અને લોકો એ જાગૃત છે. તો મારું એવું મંતવ્ય છે કે એમના એવું પણ કહેવાનું છે કે અમુક ગામના લોકો પણ ભુવા જોડે કે તાંત્રિક જોડે જઈ અને દોરો ધાગો કરીને સાપ વિશેની જે ગેરમાન્યતા છે એવું બધું કરે છે, તો આવું ના કરવું જોઈએ. મારું એક ગામ લોકોને નમ્ર અરજ છે, કોઈ પણ વ્યક્તિને જો કોઈ પણ સાપ કરડે, ઝેરી સાપ હોય તો નજીકની જે હોસ્પિટલ હોય ત્યાં જઈ એની સારવાર કરવી જોઈએ, જેથી કરીને એ વ્યક્તિનો જીવ બચી શકે, નહીં કે અન્ય કોઈ પણ જઈને કોઈ પણ કરવું જોઈએ. તો મારું સૌ લોકોને એવું નિવેદન છે કે સાપોને બચાવો, સાપોનું રક્ષણ કરો અને કોઈ પણના ઘરે સાપ આવે તો મને બોલાવી અને સાપોને રેસ્ક્યુ કરાવો. જય હિન્દ. આ ક્યારે તમને ખબર પડે સાપની?
કઈ હમણાં હાલ જ
તમારા એટલે તમે અહીં બેઠા ને હાફ તો જોઈ ગયા.
ઓય બેઠા હતા, ઉપરથી પડ્યો.
અચ્છા, એવું છે,
હા, દિવાલ પેલા દિવાલના કાળેથી ઉપરથી નીચે પડ્યો.
ઉપરથી પડ્યો, હાથે વાજ હતો.
એવું છે.
આ બાથે વાજ બેઠા હતા.
પાટમાં જ બેઠો હોય, હજી હલ્યો નથી હોય.
અરે વાહ, સરસ. અને પછી મને ડાયરેક્ટ ફોન કર્યો.
હા, તમે ફોન કર્યો તરત.
ના ના, સરસ યાર, તમે ખરેખર હવે ખરેખર ગામ લોકો મને ખૂબ ગમે છે, ગમે ત્યારે ફોન કરો છો ભાઈ, સારું કહેવાય.
આથી તો પેલું કરવાનું પડે, કીધું રિસ્ક નથી લેવું, હાલ હાલ હાજર છે તો પછી શું કરવાનું કરવું એમ.
ના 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 ના, એ તો ઉપયોગ કરી લેવાનો, હાજર છે એટલે શું છે કે આ વસ્તુ આ તો મોત કહેવાય,
હા હા, એમ આ છે ને ઝેરના પારખાના હોય.
ઝેરના પારખા ના હોય, વાત સાચી છે. આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ આવે, એટલે એવું જ ઝેર હોય છે કે બેથી ત્રણ કલાક જો આનું એન્ટીવેનમ ના મળે ને તો વ્યક્તિ મરી જ જાય, શ્વાસ લેવાનું બંધ થઈ જાય, એટલે માણસ મૃત્યુ થાય.
હમ
સમજી
હમ.
લાવો એક લાવો. પેલું શું?